Subject gateway in India પરિચય. ભારતમાં ઇન્ફોર્મેશન એન્ડ લાઇબ્રેરી નેટવર્ક, નિસ્કેર, યુજીસી તથા અન્ય સંસ્થાઓ દ્વારા વિવિધ સબ્જેક્ટ ગેટવે વિકસાવવામાં આવ્યા છે. આ ગેટવે સંશોધકો, વિદ્યાર્થીઓ, શિક્ષકો અને નીતિ નિર્માતાઓ માટે વિશ્વસનીય અને ગુણવત્તાયુક્ત ઓનલાઈન સ્ત્રોતો ઉપલબ્ધ કરાવે છે. ભારતના મુખ્ય સબ્જેક્ટ ગેટવે જોઈએ તો ઇન્ફોપોર્ટ, એટલે કે Information Portal for Indian Scholarly Content, જેના વિકાસ કરતા છે ઇમ્પ્લિમેન્ટ. ઉદ્દેશ્ય છે ભારતના સંશોધન અને શૈક્ષણિક ક્ષેત્રમાં ઉપયોગી website, database, e journal, e books, thesis વગેરેનું સંકલન કરવું. વિશેષતા જોઈએ તો વિષયવાર વિભાગ છે, જેમ કે arts, science, technology, social science. Free છે, સબસ્ક્રિપ્શન બેઝ રિસોર્સિસ પણ છે. ભારતીય શૈક્ષણિક સામગ્રીનો કેન્દ્રીય પ્રવેશદ્વાર છે. નિસ્કેર ઓનલાઈન રિસોર્સ ગેટવે, વિકાસ કરતા છે નિસ્કેર, ન્યૂ દિલ્હી. ઉદ્દેશ્ય વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષેત્રના વેબસાઇટ અને માહિતી સ્ત્રોતોનું માર્ગદર્શન. વિશેષતા જોઈએ તો National Science Digital Library, Indian Science Abstract તથા ઓપન એક્સેસ જર્નલનું સંકલન. Vidyanidhi Digital Library and e Thesis Project, વિકાસ કરતા છે યુનિવર્સિટી ઓફ મૈસૂર, યુજીસી અને ફોર્ડ ફાઉન્ડેશન. ઉદ્દેશ્ય છે ભારતીય સંશોધન વિદ્યાર્થીઓની થીસીસ અને ડિજિટલ ડિઝર્ટેશનને ડિજિટલ સ્વરૂપે ઉપલબ્ધ કરાવવું. વિશેષતા જોઈએ તો મલ્ટીલિંગ્વલ સપોર્ટ, ઇંગ્લિશ તથા ભારતીય ભાષાઓ. ઓપન એક્સેસ ઈ થીસીસ માટેનું ગેટવે છે. શોધગંગા રિઝર્વર ઓફ ઇન્ડિયન થીસીસ, જેનો વિકાસ કરતા છે ઇમ્પ્લિમેન્ટ યુજીસી. ઉદ્દેશ્ય છે ભારતીય યુનિવર્સિટીઓમાં સબમિટ થયેલી પીએચડી થીસીસ અને એમફિલ ડિઝર્ટેશનને ડિજિટલ સ્વરૂપે એકત્ર કરવું. વિશેષતા તો ફૂલ ટેક્સ્ટ એક્સેસ, દરેક યુનિવર્સિટીનું ઇન્સ્ટિટ્યુશનલ રિપોઝિટરી તથા પ્લેગ્યારિઝમ પ્રિવેન્શન માટેની ઉપયોગિતા. શોધ ગંગોત્રી રિસર્ચ ઇન પ્રોગ્રેસ, વિકાસ કરતા છે ઇન્ફ્લિબનેટ. ઉદ્દેશ્ય છે ભારતમાં ચાલી રહેલા સંશોધન પ્રોજેક્ટ, રિસર્ચ સિનોપ્સિસ તથા પ્રપોઝલનું રજિસ્ટ્રી. વિશેષતા જોઈએ તો ડુપ્લિકેશન ઓફ રિસર્ચ ટાળે છે. ગાઈડ, સુપરવાઇઝર, રિસર્ચર માટે ઉપયોગી છે. Open Access Initiative in India: Indian National Science Academy Open Access Journal, Indian Academy of Science e Journals, Med India Biomedical Journals in India, Open J Gate Informatics Bangalore, Indest AICTE Consortium, વિકાસ કરતા છે આઈઆઈટી દિલ્હી તથા એમએચઆરડી. ઉદ્દેશ્ય જોઈએ તો એન્જિનિયરિંગ અને ટેકનોલોજી ક્ષેત્રની વિશ્વસનીય જર્નલ અને ડેટાબેઝ સુધી પહોંચ છે. વિશેષતા જોઈએ તો એલ્સેવિયર, સ્પ્રિંગર, આઈટ્રિપલઈ જેવા ડેટાબેઝ એક્સેસ છે. ટેકનિકલ યુનિવર્સિટી અને આઈઆઈટીઝ માટે ગેટવે.
National Digital Library of India, IIT Kharagpur plus MHRD. ઉદ્દેશ્ય છે ભારતના તમામ શિક્ષણ સ્તરે વિદ્યાર્થીઓ અને શિક્ષકો માટે ઈ બુક્સ, આર્ટિકલ્સ, વિડીયો, સિમ્યુલેશનનું કેન્દ્રીય પોર્ટલ. વિશેષતા જોઈએ તો મલ્ટીલિંગ્વલ કન્ટેન્ટ છે તથા સ્કૂલથી હાયર એજ્યુકેશન સુધીના સ્ત્રોતો છે. લાઇબ્રેરી સાયન્સ માટેના લાભ જોઈએ તો ભારતીય શૈક્ષણિક અને સંશોધન સામગ્રીનું કેન્દ્રીય સંગ્રહ છે. ક્વોલિટી ફિલ્ટરિંગ, તો ફક્ત ચકાસેલા અને વિશ્વસનીય સ્ત્રોતો. મલ્ટી ડિસિપ્લિનરી કવરેજ, એમાં વિદ્યાર્થીઓ અને સંશોધકો માટે ટાઈમ સેવિંગ છે. તો લાઇબ્રેરીઓ માટે રિસોર્સ શેરિંગ. નિષ્કર્ષ જોઈએ તો ભારતમાં ઇન્ફોપોર્ટ, શોધગંગા, શોધ ગંગોત્રી, વિદ્યાનિધિ, એનડીએલઆઈ, ઇન્ડેસ્ટ કન્સોર્શિયમ જેવા અનેક ગેટવે કાર્યરત છે. આ ગેટવે લાઇબ્રેરી સાયન્સ ક્ષેત્રે સંશોધન, શિક્ષણ અને માહિતી સેવામાં ખૂબ અગત્યનું સ્થાન ધરાવે છે.